આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કંઈ નથી પગલાં વસંતના. મલિયા નીલોની પીંછી ને રંગ ફૂલોના લઈ દોરી રહ્યું છે કોણ આ નકશા વસંતના. નમસ્કાર દોસ્તો, તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે Health Campus યુટ્યુબ ચેનલ ઉપર તમારું સ્વાગત છે. દોસ્તો, હું છું તમારો દોસ્ત દીપ્તેશ અને આજે આપણે વાત કરીશું વસંત ઋતુમાં આપણી તબિયતની સંભાળ કેવી રીતે રાખવી અને શું શું પ્રોબ્લેમ થઈ શકે અને એનું સોલ્યુશન શું હોઈ શકે. દોસ્તો, કવિ મનોજ ખંડેરિયાએ વસંત ઋતુનો મહિમા જે ગાયો છે એ આપણે શરૂઆતમાં તમે સાંભળ્યો હશે. વસંત ઋતુ એ ઋતુ રાજ વસંત કહેવાય છે. બીજી કોઈ ઋતુને આપણે રાજ નથી કહેતા, પણ ઋતુનો રાજા એટલે વસંત ઋતુ. વસંત ઋતુને રાજા એટલા માટે કહે છે કે તમે જોશો તો વૃક્ષો નવપલ્લવિત થઈ જાય, ફૂલો આવવા માંડે. ઋતુ જ્યારે તર આજે વસંત પંચમી છે, વસંત પંચમીથી જ નવા ફૂલોની શરૂઆત થાય. તમે ચારે બાજુ તમારે જોશો તો આજથી ફૂલો ઉગવાનું શરૂ થયું હશે, વૃક્ષો નવ પલ્લવિત થઈ જશે. જે ઠંડીમાં ઠૂંઠવાઈ ગયા હતા વૃક્ષો એ ફરીથી એનો સંચાર થશે અને આખી પ્રકૃતિ ખીલી ઉઠશે. એટલે આ રીતે વસંત ઋતુની આખી પ્રકૃતિ ઉપર અસર થાય. વૃક્ષો, ફૂલો, પાંદડાઓ, જેટલી શિવ જીવસૃષ્ટિઓ છે દરેક ઉપર અસર થાય. એ જ રીતે આપણા શરીર ઉપર પણ વસંત ઋતુની અસર થતી હોય છે. એટલે આજે આપણે એ જ ચર્ચા કરવાના છીએ કે વસંત ઋતુની આપણા શરીર ઉપર શું અસર થાય અને આપણે એમાં શું કાળજી રાખવી, શું ખાવું અને શું ના ખાવું. દોસ્તો, આપણા ભારતીય કેલેન્ડર મુજબ વસંત ઋતુ એટલે કે ઇંગ્લિશ કેલેન્ડરમાં આપણે જોઈએ તો ફેબ્રુઆરી અને માર્ચનો જે એક એક સમયગાળો છે. હવે દોસ્તો, આ વસંત ઋતુની અંદર આપણે જોશું તો ગરમીની ધીમે ધીમે શરૂઆત થશે. હવે ગરમીની શરૂઆત થશે, સાથે સાથે વાતાવરણની અંદર ભેજની થોડી થોડી શરૂઆત થશે. શિયાળાની અંદર ભેજ સુકાઈ, હવા એકદમ સૂકી હતી, એમાં ધીરે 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 હવામાં ભેજ આવશે, જોડે જોડે ગરમી ધીમે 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 વધશે અને સૂર્યનો તાપ આપણી ઉપર વધશે. એટલે આ બધા જ ઋતુના ફેરફારો આપણે વસંત ઋતુમાં જોઈ શકીએ છીએ. દોસ્તો, શિયાળામાં સૂકી ઋતુમાં આપણા શરીરમાં કફ ભેગો થઈ ગયેલો હોય આપણા ફેફસાની અંદર. એટલે આપણે આયુર્વેદિકમાં જોઈએ છીએ તો વાત, કફ અને પિત્ત આ ત્રણનું જ્યારે ઇમ્બેલેન્સ થાય ત્યારે આપણે શરીર બીમાર પડી જાય છે. એટલે જે શિયાળામાં ભેગો થયેલો કફ છે હવે આ ઋતુમાં, વસંત ઋતુમાં એ ધીરે ધીરે છૂટો પડવાનું શરૂ થાય, કારણ કે આપણી પ્રકૃતિ આપણા ત્રણેય જે આ તત્વો છે, વાત, પિત્ત અને કફ, એ ત્રણ દોષ છે, એ દોષને બેલેન્સ કરવાનું કામ કરતે હોય છે. એટલે બેલેન્સિંગ ના કરવા માટે હવે કફ આપણા શરીરમાંથી છૂટો પડવાનું શરૂ થાય અને આપણા કોષે કોષમાંથી કફનું જે પ્રકૃતિ છે એ છૂટી પડે. એટલે આ રીતે શરીરમાં આપણે કફની પ્રકૃતિ દૂર કરવાનું શરૂ થાય અને એના લીધે શરીરમાં ફેરફાર થાય અને એના લીધે આપણને વિવિધ પ્રકારના અત્યારે કફજન્ય રોગો વધારે જોવા મળે. દોસ્તો, વસંત ઋતુમાં પ્રાકૃતિક ફેરફારો થવાને કારણે આપણા શરીરમાં કફની પ્રકૃતિ વધે છે અને આપણા શરીરનો અગ્નિ એટલે કે પાચન ક્ષમતા આપણી ઘટી જાય છે. અગ્નિ મંદ પડે એટલે પાચન ક્ષમતા ઘટી જાય. એટલે આપણે બે હકીકતોને ધ્યાનમાં રાખીને આપણે કયા પદાર્થો ખાવા જોઈએ અને શું ના ખાવું જોઈએ એ નક્કી કરવું જોઈએ. હવે અગ્નિ મંદ પડી જાય, પાચન શક્તિ ઓછી થઈ જાય એટલે હેવી પદાર્થો આપણે ના ખવાય. કે જે પદાર્થો પચવામાં વાર લાગતી હોય એવા પદાર્થો આપણે ઓછા કરવા પડે. દોસ્તો, બીજા જે પ્રાકૃતિક ફેરફારો થાય છે એને કાઉન્ટર કરવા માટે આપણે શું ખાવું જોઈએ? તો એમાં આપણે કડવા પદાર્થો ખાવા જોઈએ, કડવો રસ અને તીખો રસ ખાવો જોઈએ. તો આ પ્રકારના રસ ખાવાથી આપણને આ ઋતુમાં ફાયદો થાય. અને સામે પક્ષે આપણે ગળ્યો, ખારો અને ખાટો રસ ખાઈએ તો આ ઋતુમાં આપણને નુકસાન થાય. દોસ્તો, આ રીતે પ્રકૃતિએ જ્યારે આપણને વસંત ઋતુની ભેટ આપી, પરંતુ એની સાથે સાથે આપણે જો તબિયતની કાળજી ના રાખીએ અને આપણા ડાયટમાં ફેરફાર ના કરીએ તો આપણું જે કફ વધે છે અને પાચન શક્તિ મંદ પડી જાય છે, તો એનો આપણે સામનો ના કરી શકીએ. તો આ રીતે જ્યારે પાચન શક્તિ મંદ હોય અને વિવિધ પ્રકારના ઇન્ફેક્શન લાગવાની આપણને શક્યતા હોય ત્યારે આપણે કડવા પદાર્થો ખાવા જરૂરી છે. કડવા પદાર્થોમાં દોસ્તો કારેલું બેસ્ટ છે. કારેલું આ ઋતુમાં ઉત્તમ આહાર છે. એટલે તમે જો કારેલું ખાઓ તો એ કડવો રસ એમાં આવે અને તમને વિવિધ પ્રકારની ઇન્ફેક્શન થતા હોય તો એ બચી જાય. સાથે સાથે તમારો જે કફનો દોષ વધતો હોય એને પણ કંટ્રોલમાં રાખે, કારણ કે કફિંગ વખતે પણ ઇન્ફેક્શન થઈ શકે છે, ન્યુમોનિયા થઈ શકે છે. એટલે કડવા રસ તમે લો તો એમાં ફાયદો થાય. અને કડવા રસમાં દોસ્તો એક આપણો ખૂબ જ જાણીતો, સસ્તો અને સરળતાથી ઉપલબ્ધ એક ઉપાય છે લીમડો. દોસ્તો, લીમડાના જે કુમળા પાન આવે છે, અત્યારે વસંત ઋતુમાં નવી કૂંપણો ફૂટશે. આ કૂંપણો તમે રોજની પાંચ છ ચાવી જાઓ સવારે તો ખૂબ જ સારું રહેશે. સાથે સાથે આપણે તીખા પદાર્થો લેવાની વાત કરી, એટલે એમાં મરચું, મરી, લીંડી પીપર, પછી સૂંઠ, એ બધું જે છે એ તીખું કહેવાય. એમાં સૂંઠ ખૂબ જ અગત્યની છે. એ કફ જ્યારે આપણે કફિંગ થતું હોય, ગળફા નીકળતા હોય ત્યારે સૂંઠ નાખેલું ગરમ પાણી કે સૂંઠનો ઉપયોગ આપણે ચા બનાવીએ તો સૂંઠ કે આદું નાખીએ તો એ ખૂબ જ સારું રહેતું હોય છે.
દોસ્તો, આ આપણે જોયું કે શું ખાવું જોઈએ. હવે આપણે એ જોઈએ કે શું ના ખાવું જોઈએ કે શું ઓછું ખાવું જોઈએ અથવા તો શું એવોઇડ કરવું જોઈએ. તો દોસ્તો, આ જે ઋતુ શરૂ થાય છે વસંત ઋતુ, એમાં ગરમીનો પ્રકોપ ધીમે ધીમે વધે છે, ભેજ વધે છે, ઠંડી ઓછી થતી હોય છે. હવે આવામાં પ્રાકૃતિક ફેરફારો આપણા પાચનતંત્ર ઉપર, આપણા શ્વસનતંત્ર ઉપર અને આપણા સમગ્ર શરીર ઉપર પડતા હોય છે. એટલે જે ઇમ્બેલેન્સ થતું હોય છે વાત, કફ અને પિત્ત, એમાં જો આપણે ખાવા પીવાનું ધ્યાન ના રાખીએ તો આપણને રોગ થવાની શક્યતા આ ઋતુમાં રહે. એટલે આપણે શું ના ખાવું જોઈએ તો એમાં ગળ્યા પદાર્થો, ખાટા પદાર્થો અને ખારા પદાર્થો આપણે ના ખાવા જોઈએ. એટલે ગળ્યા પદાર્થોમાં બધું જ આવી ગયું. વધારે પડતા શરબત, કોલા, બરફ ગોળા એ જે અત્યારે શરૂ થાય છે દોસ્તો, વસંત પંચમીએ તો ગોળાવાળાને બધા શરૂઆત કરતા હોય છે, એટલે આપણે ફટાફટ બરફ ગોળો ખાવા જવાનું મન થાય, પણ બરફ ગોળો ઠંડો હોય છે અને વસંત ઋતુની અંદર ઠંડા પદાર્થો ના ખવાય અને ગળ્યા પદાર્થો બી ના ખવાય. એટલે ઠંડા પદાર્થો, ગળ્યા પદાર્થો, ખાટા અને ખારા પદાર્થો એ તમારે એવોઇડ કરવા જોઈએ. એટલે એમાં આપણે જાતે જ સમજી શકીએ છીએ કે શરબત, કોલા, કોઈપણ ગળ્યા એવા પદાર્થો છે, વધારે પડતા મીઠાઈઓ, એ બધું આપણે અત્યારે ના ખવાય. એના સિવાય આપણે જો ખારામાં કહીએ તો મીઠું મીઠું ખાવામાં કંટ્રોલ કરવું પડે. એટલે જે જે પદાર્થોમાં મીઠું વધારે હોય, ખાસ કરીને બહારના તૈયાર જે પેકેટ્સ આવે કે એમાં મીઠું વધારે હોય તો એ એ આપણે એવોઇડ કરવા જોઈએ અને ઘરમાં બનાવેલું ઓછા મીઠાવાળું ખાવું જોઈએ. અને બીજું ખાટું, એટલે જે ખાટા પદાર્થો છે એ અત્યારે ના ના ખાવા જોઈએ, કારણ કે આ જે વસંત ઋતુ જે છે એ બે મહિના ચાલશે, એટલે બે મહિના સુધી આપણે ખાટા પદાર્થો જેમ બને એમ ઓછા ખાઈએ તો સારું. એટલે આ ત્રણ પ્રકારના પદાર્થો આપણે ઓછા ખાઈએ તો આપણને વસંત ઋતુમાં જે આપણા શરીરની અંદર ફેરફાર થતો હોય છે અને એના લીધે જે રોગ ઉત્પન્ન થતા હોય છે એનાથી આપણે બચી શકીએ. દોસ્તો, આના સિવાય ઋતુના ફેરફારોથી બચવા માટે એક્સરસાઇઝ અને પાણી એ બહુ અગત્યનું છે. આપણે દરરોજ નિયમિત એક્સરસાઇઝ કરીએ, આપણે શરીરને સ્ફૂર્તિલું રાખીએ, ઘરમાં બેસી ના રહીએ, સતત કંઈનું કંઈ આપણે શરીરને એક્ટિવ રાખીએ તો આપણી ઉપર ઋતુનું જે ફેરફારના જે રોગો છે એ ઓછા આવે. અને આના સિવાય પાણી, દોસ્તો પાણી જે છે એ આ ખાસ કરીને આ ઋતુમાં થોડું ગરમ કરેલું પાણી, નવશેકું પાણી તમે પીશો, દરરોજનું બેથી ત્રણ લીટર પાણી આપણા શરીરની જરૂરિયાત હોય છે, એટલું પાણી તમે કમસે કમ પીશો જ તો તમને ખૂબ જ સારો ફાયદો થશે. અને હા દોસ્તો, પાણી વધારે પડતું પીવું પણ ખરાબ છે, એટલે બેથી ત્રણ લીટર તમે પાણી પી શકો અને એ પીવું જ જોઈએ.
એટલે આ રીતે તમે શું ખાવું, શું ના ખાવું અને એક્ટિવિટી શું કરવી એ બધું ચારે તરફનું ધ્યાન રાખશો તો વસંત ઋતુની અંદર જે આપણને રોગ થવાની શક્યતા છે એ નિવારીને વસંત ઋતુનો આનંદ આપણે માણી શકીશું. આજે કુદરતનો વૈભવ જે ખીલેલો છે એ વૈભવનો આપણે પૂરેપૂરો આનંદ લઈ શકીશું. દોસ્તો, આ તો વસંતનો વૈભવ અને વૈભવમાં આવતી થોડી મુશ્કેલી, એ મુશ્કેલીને અવોઇડ કરીને વૈભવનો પૂરેપૂરો આનંદ માણવાની આખી પદ્ધતિ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ નીચે કોમેન્ટમાં જરૂર લખજો. જો સારો લાગ્યો હોય તો ફાઇવ સ્ટાર આપજો, જો એવરેજ લાગ્યો હોય તો થ્રી સ્ટાર આપજો અને જો ના ગમ્યો હોય તો એક સ્ટાર આપજો. પણ તમે આનું રેટિંગ જરૂરથી કરજો, જેથી મને ખબર પડે કે મારે શું સુધાર કરવો અને તમને સારામાં સારી ઇન્ફોર્મેશન કેવી રીતે પહોંચાડવી. અને આ દોસ્તો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને એવું લાગ્યું હોય કે આ વિડીયો શેર કરવા જેવો છે તો શેર કરવાનું ભૂલતા નહીં. તો ચલો, આજે રજા લઉં છું. ધન્યવાદ. જય હિન્દ.